Visavadar અને કડી બેઠક પર કોંગ્રેસ આપ સાથે નહીં કરે ગઠબંધન. આપ સાથે ગઠબંધન નહીં કરવાની શક્તિસિંહ ગોહિલે જાહેરાત કરી છે. વિસાવદર અને કડી બેઠક પર ત્રિપાખીયો જંગ નક્કી છે. જો કે ગુજરાતમાં આપ સાથે ગઠબંધન નહીં થાય આ વાત કરી છે શક્તિસિંહ ગોહિલે. સાથે પણ કહ્યું છે કે વિસાવદર અને કડી બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર ચૂંટણી લડશે અને ગઠબંધનનો કેટલોક ધર્મ હોય છે. કેન્દ્રમાં ગઠબંધન છે અને રહેશે. રાજ્યમાં નિર્ણય અંગે સ્વતંત્રતા આપી હોવાની વાત શક્તિસિંહ ગોહિલે કરી છે. વિસાવદરમાં આમ આદમી પાર્ટી ઉમેદવાર જાહેર કરી ચૂકી છે અને ગોપાલ ઇટાલિયાને આપે વિસાવદરના ઉમેદવાર બનાવ્યા છે. જ્યારે કરશનભાઈ સોલંકીના નિધનથી કડીની બેઠક ખાલી પડી છે અને કડીની બેઠક પર પણ ત્રિપાખીયો જંગ નક્કી જોવા મળી રહ્યો છે. તો વિસાવદર અને કડી બેઠક પર કોંગ્રેસ આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન નહીં કરે અને આપ સાથે ગઠબંધન ન કરવાની આ જાહેરાત કરી છે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે. તેમણે એમ પણ કહ્યું છે કે ગુજરાતમાં આપ સાથે ગઠબંધન નહીં થાય અને વિસાવદરની સાથોસાથ કડી બેઠક, આ બંને બેઠક પર કોંગ્રેસ પોતાના ઉમેદવાર ઉભા રાખશે અને ચૂંટણી લડશે.
વિસ્તૃત ચર્ચાના અંતે ગુજરાતીઓના હિતમાં કોંગ્રેસ પક્ષે નક્કી કર્યું છે કે વિસાવદર અને આ બંને બેઠકો કોંગ્રેસ પક્ષ પોતાના સિમ્બોલ પર મજબૂતીથી જીતવા માટે લડશે. અને હું વાલા ગુજરાતીઓને વિનંતી કરીશ કે આપ અમારી આ જે ગુજરાતીઓના હિત માટેની લડત છે ત્યારે એક મજબૂત વિરોધ પક્ષ અત્યારે બને એટલા માટે બંને જગ્યાએ કોંગ્રેસને મતદાતાઓ મત અને આશીર્વાદ આપે અને બે હજાર સત્યાવીસમાં સેવાની સાધના માટે આજે મજબૂત વિરોધ પક્ષ બનવા માટે આ બંને સીટ જીતાડો. આવતા દિવસોમાં પૂરા આશીર્વાદ સાથે સત્તાની માત્ર પડાવી લેવાની ભાવના નહીં, સેવાની સાધના માટે કોંગ્રેસ પોઝિટિવ એજન્ડાથી આવે ત્યારે બે હજાર સત્યાવીસમાં સત્તાના સૂત્રો મારા વહાલા ગુજરાતીઓના આશીર્વાદથી મળે એવી નમ્ર પ્રાર્થના.
જો કે આપને જણાવી દઈએ કે હજુ સુધી આ બંને બેઠક વિસાવદર અને કડી, આ બંને બેઠક પર પેટા ચૂંટણીની જાહેરાત નથી થઈ, પરંતુ આ બંને બેઠકો પર કોંગ્રેસ આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન નહીં કરે આ અંગેની જાહેરાત કરી છે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે. ત્યારે કરસનભાઈ સોલંકીના નિધનથી કડીની બેઠક ખાલી પડી છે, તો બીજી તરફ ભૂપત ભાયાણીના રાજીનામા બાદ વિસાવદરની બેઠક ખાલી છે. હર્ષદ રીબડિયાની અરજીના કારણે વિસાવદરમાં પેટા ચૂંટણી અટવાઈ હતી અને હવે આ બંને બેઠકો પર પેટા ચૂંટણીની જાહેરાત પહેલા જ રાજકારણ જોરશોરથી ગરમાઈ રહ્યું છે, કારણ કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ જે બંને ગઠબંધન કરશે કે નહીં તેના પર જવાબ આપ્યો છે શક્તિસિંહ ગોહિલે અને તેમણે કહ્યું છે કે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન નહીં કરે અને વિસાવદર અને કડી આ બંને બેઠક પર કોંગ્રેસ પોતાના ઉમેદવાર ઉભા રાખશે તેવી પણ વાત કરી છે. એટલે કે હવે નક્કી છે કે વિસાવદરની સાથોસાથ કડી બેઠક પર જ્યારે પેટા ચૂંટણીની તારીખની જાહેરાત થશે તો એ દરમિયાન ત્રિપાખીય જંગ પણ નક્કી જોવા મળી રહ્યો છે.
આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ઈસુદાનભાઈ, દેખો, સીધે સીધી રીતે શક્તિસિંહ ગોહિલે તો મનાઈ કરી દીધી છે કે આમ આદમી પાર્ટી સાથે હવે ગઠબંધન નહીં.
મને એકચ્યુઅલી હજી જાણ નથી, આપ મીડિયામાંથી મેસેજ મળ્યા છે કે જે રીતે કોઈ કોંગ્રેસની મિટિંગ હશે ને આવી વાત થઈ છે.
જી
મારી પાસે હજી એમનું કોઈ વર્ઝન નથી આવ્યું. વર્ઝન આવ્યા બાદ અમે અમારું પોતાનું જે મંતવ્ય છે, અમારું પોતાનું મત છે એ વ્યક્ત કરીશું.
હમ
પણ મેં અત્યારે જાણ્યું છે કે એમણે ગઠબંધન લઈને કંઈ નિવેદન કર્યું હશે, પણ અત્યારે હજી સુધી મારી પાસે કંઈ એવું મેં સાંભળ્યું નથી. આપની પાસે હોય તો આપ પ્લે કરાવો અને પછી ખબર પડે. પણ એટલું ચોક્કસ છે કે અમારું લક્ષ્ય ભાજપને ભગાડવાનું છે. અમે કોંગ્રેસને પણ અપીલ કરીએ છીએ કે વિસાવદર આમ આદમી પાર્ટીની સીટ રહી છે, વિસાવદર આમ આદમી પાર્ટી લડે અને અન્ય વિધાનસભામાં જ્યાં પેટા ચૂંટણી હતી ત્યાં આમ આદમી પાર્ટીએ સામેથી તમને મદદ કરીને તમને કોંગ્રેસને એકલા હાથે લડવા દીધી હતી.
હમ
એટલે ગુજરાતની જનતામાં એવો મેસેજ ન જાય કે ભાઈ આ બે પાર્ટીઓ અલગ થઈ અને જે ભાજપને જીતાડવાનું કામ થાય છે.
હમ જી હા
એટલે મારી વિનંતી છે કોંગ્રેસના નેતૃત્વને હજી પણ કે એવું હોય તો કડીને લઈને આપણે ચર્ચા કરી લઈએ, કાંઈ વાંધો નહીં.
જી જી
કડી તમારે લડવી હોય તો તમે લડી શકો છો કડી, અમે નહીં લડીએ કડી, તમે ભાજપને હરાવો.
જી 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 ઈસુદાનભાઈ, શક્તિસિંહ ગોહિલે શું કહ્યું પહેલા એ સાંભળી લઈએ આપણે.
પણ જ્યાં વિસાવદરમાં મજબૂત ઉમેદવાર. જી,
ગુજરાતીઓના હિતમાં કોંગ્રેસ પક્ષે નક્કી કર્યું છે કે વિસાવદર અને આ બંને બેઠકો કોંગ્રેસ પક્ષ પોતાના સિમ્બોલ પર મજબૂતીથી જીતવા માટે લડશે. અને હું વાલા ગુજરાતીઓને વિનંતી કરીશ કે આપ અમારી આ જે ગુજરાતીઓના હિત માટેની લડત છે ત્યારે એક મજબૂત વિરોધ પક્ષ અત્યારે બને એટલા માટે બંને જગ્યાએ કોંગ્રેસને મતદાતાઓ મત અને આશીર્વાદ આપે અને બે હજાર સત્યાવીસમાં સેવાની સાધના માટે આજે મજબૂત વિરોધ પક્ષ બનવા માટે આ બંને સીટ જીતાડો. આવતા દિવસોમાં પૂરા આશીર્વાદ સાથે સત્તાની માત્ર પડાવી લેવાની ભાવના નહીં, સેવાની સાધના માટે કોંગ્રેસ પોઝિટિવ એજન્ડાથી આવે ત્યારે બે હજાર સત્યાવીસમાં સત્તાના સૂત્રો મારા વહાલા ગુજરાતીઓના આશીર્વાદથી મળે એવી નમ્ર પ્રાર્થના.
તો ઈસુદાનભાઈ, જે પ્રકારે હાલ શક્તિસિંહ ગોહિલે વાત કરી, તો આપ સાથે ગઠબંધન નહીં તો શું નુકસાન થશે કે કેમ? અને આ સાથે એ પણ સવાલ કે જો વિસાવદરમાં કોંગ્રેસ નહીં અને કડીમાં આમ આદમી ઉમેદવાર ઊભો નહીં રાખે, શું એવું બનશે?
નહીં, હું હજી પણ મેં કહ્યું ને કે આ કોંગ્રેસે એમનો પક્ષ મૂક્યો છે. વાત એવી હતી કે જ્યારે લોકસભાની ચૂંટણી ને વાવની ચૂંટણી વખતે પણ અમારે ચર્ચાઓ થયેલી કે ભાઈ આમ આદમી પાર્ટી છે, વિસાવદરની સીટ છે, અમારી સીટ અમે જે લડ્યા છે અને એમાં માત્ર દસ બાર હજાર જ કોંગ્રેસને મત મળ્યા છે બે હજાર બાવીસમાં.
હમ હમ
સ્વાભાવિક છે કોંગ્રેસનો ત્યાં વજૂદ પણ નથી.
હમ
છતાં એટલે જ કહીએ છીએ કે ભાઈ ભાજપને ભગાડવું હશે તો આપણા વોટ ડિવિઝન ન થાય, ગુજરાતની જનતાને જો આપણે જીતાડવી હશે તો આપણે મેચ્યોરિટીથી આગળ વધવું પડશે.
હમ હમ
જો ભાજપના ઇશારે જ ચાલવાનું હશે તો મુશ્કેલી થશે આપણે સૌને.
હમ હમ
ગુજરાતની જનતા શું ઈચ્છી રહી છે? ગુજરાતની જનતા ઈચ્છી રહી છે કે ભાઈ ભાજપના અજગર જેવા ભરડામાંથી ભાજપના ભરડામાંથી આપણે છોડાવીએ. ત્યારે ગુજરાતમાં બે હજાર બાવીસમાં પણ અમે હિન્ટ આપી હતી કોંગ્રેસને કે ચાલો આવો આપણે ગઠબંધન કરીને લડીએ, તમારે લડવી હોય તો. તમે એનસીપીને સીટો આપતા હતા, તમે બીટીપીને સીટો આપી હતી કોંગ્રેસે, પણ આમ આદમી પાર્ટીને કોના ઇશારેથી કોંગ્રેસે ન સીટો આપી હતી મને સમજાતું નથી.
હમ હમ હમ
એમાંય મને વાંધો નથી. ચાલો બે હજાર બાવીસમાં પરિણામ જોયું, ઓલમોસ્ટ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સરખા છે.
હમ
ખાલી છ મહિનાની અંદર જો આમ આદમી પાર્ટીને લોકો આટલું પ્રેમ કરતા હોય તો હવે તો સમજી જવું જોઈએ બધાએ. કોંગ્રેસ ગુજરાતની, મારે તો ગુજરાતની જનતાને કહેવું છે, ગુજરાતની જનતાએ સમજવું જોઈએ, ગુજરાતની જનતાએ ક્લિયરિટી સમજવું જોઈએ.
હમ
ગુજરાતની જનતા પાસે સર્વે કરાવડાવો કે ભાઈ વિસાવદરની સીટ આમ આદમી લડે કે કોંગ્રેસ લડે.
હમ હમ
તો તમે એ આ તો ગુજરાતની જનતાનું અપમાન થશે જો આવી રીતે કરીશું. હું તો એવું કહેવા માંગુ છું કે આવો આપણે બેસીએ, ચર્ચા કરીએ. વિસાવદરની સીટ તમારે કદાચ કડીની સીટ જોઈએ હોય તો લડો તમે. તો આમ આદમી પાર્ટી એ પણ હું શીર્ષ નેતૃત્વ પાસેથી પરવાનગી લઈ લઈશ કે ભાઈ ગુજરાતની જનતા માટે કડીમાં ભલે કોંગ્રેસ લડે, પણ જો આવી જ રીતે કરીશું તો તો હું એમ કહું છું કે તમે બટ નેચર ભાજપને આપણે ફાયદો કરાવીશું એવું થશે.
હમ જી તો ઈસુદાનભાઈ શું ઈચ્છે છે કે ગઠબંધન થવું જોઈએ કે નહીં?
ઈસુદાનભાઈ સ્પષ્ટ ઈચ્છે છે કે પેલા લોકસભા વખતે પણ વિસાવદરની સીટ આમ આદમી પાર્ટીના ખેમામાં આવી હતી, ચર્ચા થયેલી અમારી કે જ્યારે ચૂંટણી આવે વિસાવદરની ત્યારે આમ આદમી પાર્ટી લડે, કોંગ્રેસ ન ઉભા રહે.
હમ
પછી વાવ વખતે પણ આ જ મુદ્દો હતો. વાવ વખતે પણ કોંગ્રેસના નેતૃત્વએ કીધું કે ભાઈ બે લડીશું, ઈસુદાનભાઈ તકલીફ પડશે, મેં કીધું કાંઈ વાંધો નહીં, પણ જ્યારે વિસાવદરની ચૂંટણી આવે ત્યારે જે પણ પરિસ્થિતિઓ આપણા ગઠબંધનની હોય પણ કોંગ્રેસ ઉભો ન રાખે. અને ત્યારે અને કોંગ્રેસનું ત્યાં વજૂદ પણ નથી, માત્ર દસ બાર હજાર મત બે હજાર બાવીસમાં કોંગ્રેસને માત્ર બાર હજાર મત મળેલા છે.
હમ હમ
તો કોંગ્રેસે, હું તો એમ કહું છું, આ કોંગ્રેસનો જો નિર્ણય હોય તો અમે અપીલ કરીએ છીએ હજી પણ કોંગ્રેસને, ગોપાલ ઇટાલિયા જેવો એક અમારો લીડર લડી રહ્યો છે, મજબૂતાઈથી વિધાનસભામાં ખેડૂતોનો અવાજ ઉઠાવશે, લોકોનો અવાજ ઉઠાવશે, ભાઈ એમને જીતવા જીતવા દો ને, વાંધો શું છે? આપણે આપણે શું કરવા માંગીએ છીએ ખબર નથી પડતી.
હમ જી
આ તો મને લાગે છે કે કોંગ્રેસના નેતૃત્વએ વિચાર કરવો જોઈએ ફરીથી હજી.
જી જી સુદાનભાઈ, આપ અમારી સાથે જોડાયા, ચર્ચા કરી એ બદલ આપનો આભાર. તો કોંગ્રેસના નેતૃત્વએ આ અંગે વિચાર કરવો જોઈએ, સુદાનભાઈ આ વાત કરી રહ્યા છે. આપણી સાથે ભાજપના નેતા ભૂપતભાઈ ભાયાણી પણ જોડાઈ ચૂક્યા છે. ભૂપતભાઈ, દેખો, હજુ પેટા ચૂંટણીની જાહેરાત તો નથી થઈ ચૂંટણીની તારીખની, પરંતુ એ પહેલા હાલમાં વાત ચાલી રહી છે ગઠબંધનની. હવે મને એ જણાવો કે શું ગઠબંધન થશે તો ભાજપને ફાયદો કે ભાજપને નુકસાન?
બેન, ગઠબંધન કરવું કે ન કરવું એ બંને પાર્ટીનો વિષય છે, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનો.
હમ
પરંતુ મારું એવું માનવું છે વ્યક્તિગત કે ગઠબંધન કદાચ ન કરે તો બી ભારતીય જનતા પાર્ટી ચૂંટણી લડવા અને જીતવા માટે કટિબદ્ધ છે, સક્ષમ છે. અમારા અમારા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના કાર્યકર્તાઓ અને અમારા ભારતીય જનતા પાર્ટીની ચૂંટાયેલી પાંખ સુસજ્જ છે વિસાવદર વિધાનસભાની ચૂંટણી જીતવા માટે. કદાચ ગઠબંધન કરશે પણ તો પણ અમે એમને હરાવવા માટે પૂરેપૂરા સક્ષમ છીએ, અમારા કાર્યકર્તાઓ સક્ષમ છે, અમને કોઈ કશો ફરક પડતો નથી.
હમ
ગઠબંધન કરવું કે ન કરવું એ એ બંને પાર્ટીનો વિષય છે બેન.
જી, આપ અમારી સાથે જોડાયા, ચર્ચા કરીએ બદલ આપનો આભાર. તો હવે વિસાવદર અને કડી આ બંને બેઠક પર પેટા ચૂંટણીની તારીખની જાહેરાત પહેલા જ હવે રાજકારણ પણ ગરમાયું છે, કારણ કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જે બંને કરી રહ્યા છે. એક તરફ હાલ કોંગ્રેસનું કહેવું છે કે ગઠબંધન નહીં કરે આમ આદમી પાર્ટી સાથે, બીજી તરફ આમ આદમી પાર્ટીનું કહેવું છે કે કોંગ્રેસનું નેતૃત્વ એક વખત આ અંગે વિચાર કરે, તો હાલ ભાજપ પણ જીતનો દાવો કરી રહી છે. વિસાવદર અને કડી બેઠક પર હવે ત્રિપાખીયો જંગ નક્કી જોવામાં આવી રહ્યો છે, કારણ કે જે પ્રમાણે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ Shaktisinh Gohil એ વાત કરી છે કે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન નહીં કરે.